ઉમરગામ શહેર અને તાલુકાના બૂથ અધ્યક્ષો, જિલ્લા પંચાયતના સભ્યો, પક્ષના આગેવાનો, ભૂતપૂર્વ આગેવાનો વગેરે પાસેથી આવેલા માન્ય ઉમેદવારોમાંથી તેઓ પોતાનો અભિપ્રાય આપી શકે એવી એક લોકશાહી પદ્ધતિ અમલીકૃત કરીને હાલમાં એ કાર્યવાહી ચાલી રહી છે.
હાલે જે આજે જે રીતે તેર લોકોને બોલાવેલા, પછી અચાનક જ પાંચ જ લોકોના અભિપ્રાય લેવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક બહાર વિવાદ જોવા મળે છે, શું કહેવું?
કોઈને બોલાવવામાં આવ્યા નથી. ઉમેદવારો પોતાના નિયત સમયની અંદર એમને ફોર્મ ભરવાનું હોય છે અને પ્રદેશની જે ગાઈડલાઈન પ્રમાણે એમણે એમના આધાર પુરાવા અને ફોર્મની અંદર માગેલી વિગતો ભરવાની હોય છે. ત્યાં તે નોર્મ્સની અંદર સુસંગત ન હોવાને કારણે આવા કેટલાક ઉમેદવારો અમાન્ય થયા હોય, જેથી કરીને એમને આ માન્યની યાદીમાં ગણવામાં આવતા નથી અને એ રીતે વાકેફ કરવામાં આવે છે. પણ પક્ષની એક પદ્ધતિ છે કે માન્ય ઉમેદવારો છે, જેણે બધી જ પ્રકારની પૂર્તતા કરી છે, એને અગ્રિમતા આપવાની સાથે જે અમાન્ય છે એને પણ અમે આની અંદર ક્રમશઃ હરોળમાં લઈશું અને પાર્ટીની અંદર એમના કયા કારણોસર અમાન્ય થયા છે એનાથી અવગત કર્યા પછી પ્રદેશ એના ઉપર વિચારણા કરી પણ શકે.